નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે રૂખોળ બજારમાં થતી તેજી મંદીને સાથે જ વાયદા બજારમાં થતી હલચલને શું ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે આજે શંકર ઘાસડીનો ભાવ ખાંડીએ 200 રૂપિયા ઘટી ગયો હતો અને બુધવારે 54,700થી 55,000 હતો ને ઘાસડીના ભાવ 52,000થી 60,000ની રેન્જમાં અથડાઈ જાય છે તેવી શક્યતાઓ છે ને એમસીએક્સમાં જાન્યુઆરી કોટન વાયદો 40 રૂપિયા વધીને 56,766 રૂપિયા અને ન્યુયોર્કનો માર્ચ વાયદો 0.47 સેન્ટ સુધરતા 81.52 સેન્ટ્સ હતો અને કપાસિયાનો ભાવ 570થી 590 હતો અને ખોળનો 1400થી 1510 રૂપિયા બોલાતા હતા. ત્યારે જો કે કેટલાક ખેડૂતો ઘણા મહિનાઓથી એમ કહે છે કે તમે તેજી થાય એવું બોલતા નથી ને, તો અમને એટલું જણાવવાનું કે બોલવાથી તેજી ન થાય ને માંગ પુરવઠાના તફાવતને લીધે તેજી મંદી થાય છે, એટલે હકીકત પણ જો સમજાય જાય તો દુઃખી ન થવું પડે. ત્યારે કપાસની વેચવાલી ઘટતી નથી ને એ હકીકત છે ને સૌરાષ્ટ્ર ગુજરાતમાં 3 લાખ મણનો જથ્થો બુધવારે આવ્યો હતો અને સૌથી વધારે આવક બોટાદ અને રાજકોટ યાર્ડમાં થઈ હતી ને ખેડૂતો તેજી આવશે એવો વિશ્વાસ નથી રહ્યો ને અથવા ટેકાના ભાવ થઈ જવાના એવી સ્થિતિ થઈ ગઈ છે. ત્યારે માત્ર વિદેશી માંગનો અભાવ છે ને સોદા થાય છે ને ધીમા, એટલે કપાસમાં મંદી છે ને કપાસનો ભાવ સૌરાષ્ટ્રભરમાં બુધવારે 1200થી 1460 વચ્ચે બોલાતો હતો અને અમુક યાર્ડોમાં અમુક માલ જ 1500માં વેચાઈ રહ્યા છે. ત્યારે ગામડેથી 1415થી 1450માં સોદા થાય છે. ત્યારે આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી 100 ગાડી જેટલી આવક થઈ હતી અને કપાસના ભાવ તેમાં 1400થી 1450માં જીન પહોંચાડવામાં આવે છે.
રાજકોટ 1190થી 1474, અમરેલી 925થી 1465, સાવરકુંડલા 1250થી 1449, જસદણ 1225થી 1450, બોટાદ 1201થી 1507 રૂપિયા, મહુવા 1060થી 1390, ગોંડલ 1000થી 1426, કાલાવાડ 1300થી 1451, જામજોધપુર 1201થી 1506, જામનગર 1000થી 1460 રૂપિયા, બાબરા 1340થી 1500, જેતપુર 1200થી 1471, વાંકાનેર 1100થી 1450, મોરબી 1200થી 1478, રાજુલા 1100થી 1501 રૂપિયો, હળવદ 1250થી 1500, વિસાવદર 1200થી 1456, તળાજા 1100થી 1435, બગસરા 1150થી 1484, જુનાગઢ 1200થી 1420 રૂપિયા.